આવજે એકલો પણ એકલો એકલો.
ગીત ગાય છે લક્ષુ?
હા.
કયું ગીત ગાય છે?
ગા ગા.
કયું ગીત ગાય છે?
એકલો એકલો કે.
બોલ તો ખરી, જોરથી બોલાય. હું ના
મરદની માથે કે તો કોઈ તાપ તડ.
બોલ,
બોલ ના લે.
શરમાઈ ગઈ.
બોલું બોલતે.
તો ફ્રેન્ડ્સ, ઉપર કંઈક વાદળા ઘેરાણા છે અને ઉપર જાય તો વરસાદની આશા હોય એવું લાગે છે. હવે ઉપર જાય પછી ખબર પડે કે કેટલો વરસાદ આવે છે કે નથી આવતો. અત્યારે તો હજી ચોમાસાની શરૂઆત છે, પણ હજી વરસાદ જોયો નથી. આ તો ખાલી એક ઉમ્મીદ છે વરસાદની. અને અહીંથી કંઈક આવો વ્યૂ દેખાય છે, જુનાગઢ સિટી આવું દેખાય છે ફરતું. અને ઉપર જુઓ તમે વાદળા, વરસાદની ફૂલ આગેવાની હોય એવું દેખાય છે. જો કાળા કાળા વાદળ છે. આ બાજુ જગો થાકી ગયો.
હા ભાઈ, ના.
તો ફોટા પાડો, થંબનેલ માટે ફોટા લઈ લેજો, હારા હારા ક્લિક કરી જ લેજો. તો ફ્રેન્ડ્સ, ઉપર આવીએ ને એટલે આવું કંઈક વ્યૂ અહીંથી દેખાય છે. મસ્ત લોકેશન છે, સારો એવો નજારો છે અને ઠંડો ઠંડો પવન આવે છે. તો આમ અંદરથી બહુ મસ્ત ફીલ થાય કે ના, આપણે કંઈક આમ શાંત વાતાવરણ કંઈક આવ્યા છીએ એક જગ્યાએ એવું. આપણે તો જવાનું છે ઉપલા દાતાર, તો આપણે ધીમે ધીમે આગળ વધશું અને ઉપર જઈને તમને દર્શન કરાવશું. વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો આપણે અહીંથી આગળ વધી.
તો ફ્રેન્ડ્સ, લક્ષુ અને એના મામા બે જો આ સાઈડમાં ઉતર્યા છે. એના મામાએ લક્ષુને ખંભે ચડાવી લીધો છે. થેલો અને લક્ષુ બે હો.
ઓલાને કહું છું, ગીત ગાતો તો ગા.
ગીત ગાતો તો લક્ષુ? તું ગાતો તો?
ગા.
હા, લે લે, ગાઈ નાખ એકાદું.
ગા.
કયું ગીત ગાય?
આજ મોસમ બડા હે ભાઈ. ગા ભયો.
આરતી ગીત ગાતી ગાતી આવે.
બે માણસ છે આ, જો ને, બબે ત્રણ ઉપાડે ને ઉપાડવું પડે.
હજી તો તારો વારો બાકી છે. હે,
હા.
હજી તો બાકી છે ભાઈ. તો લક્ષુના મામા એમ કહે છે કે બે બેને મારે એક ખંભે ઠેલો નાખવો પડે, લક્ષુને તેડવો પડે. તો હજી એના મામાને લગ્ન કરવાના તો બાકી છે.
મને
જો અગાઉથી પ્રેક્ટિસ પાડે છે,
આ બધાને ઉપાડવા હાટુ જ ભેગો લઈ આવ્યા છે.
ફૂલ પ્રેક્ટિસ પાડે છે અત્યારે કે આ રીતે મારે ઠેલો ઉપાડવાનો રહે, આ રીતે મારે તેડવાનો રહે. હવે આરતી અહીં થકાઈ જાય જો હેઠે, આના કરતાં ઉપર ચડી ગયો હોય આમાં પગથિયામાં.
એટલે શું?
અહીં સાઈડમાં કેળો છે, એમાં ના હાલતા, એના કરતાં પગથિયા હાલજો.
પાપા કી નજર में.
પગથિયા ને તમારા પગનું ભરાય, એમાં પગ ભરાય.
મમ્મા ક્યાં ગઈ ગયા?
જો મારા સાસુ ધીમે ધીમે હેલાવે, બહુ આપણી જેમ ના હાલીએ કે ફાસ્ટ.
આવ્યા તો ખરા.
જો લક્ષ ને એના મામા બે જો જો કેવો દાંત કાઢે છે. તો હું હાથે બેઠો બેઠો, હે કેવો દાંત કાઢે,
લાવ ભયું, લઈ લો, લાવ.
મજા આવે હે લક્ષુ? બોલતોય નથી હે.
ભયું, બેગ લાવ, લઈ લો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા થોડેક ઉપર આવો ને એટલે મામાદેવનું સ્થાનક છે. અહીંયા ઉપર ફોટો છે ને ધજા છે. અહીંયા આવતા હોય માણસો ઘણા બેસવા, પૂજા કરવા. તો તમે જોઈ શકો, જોયું તમે, ઘણા લોકો આવતા હોય અહીંયા પ્રાર્થના કરવા.
તો ભરી લે સીસોમાં થઈ ગયા.
તો ફ્રેન્ડ્સ, હવે જય દાતાર
પાણી તો હે હવે. હવે આવી ગયા હે પાણી લઈ.
ત્રણ સીસા ખાલી સીસું ભરી લે ને.
કોયલા વજીરે પહોંચ્યા છીએ અમે. જય દાતાર. ને બાપુ બેઠા છે, બધાને પાણી પાય છે.
પાણી પીતા જાઓ.
અહીંયા પાણીનું પરબ છે અને અહીં કોયલા વજીર દરગાહ છે. તો તમે અહીંયા આવો તો તમે દરગાહે જઈ શકો છો અને અહીંયા વિશ્રામ કરી શકાય થોડી ઘણી, એવું છે.
મંદિર બાજુ મારી આવો ચક્કર, શૂટિંગ કરી આવો.
શૂટિંગ કરી આવે એમ કે.
તો બાપુ એમ કહે છે કે અહીંયા દરગાહ બાજુ આટો મારી લ્યો અને શૂટિંગ કરી લ્યો. તો આપણે અહીંનું શૂટિંગ તમને બતાવી શકીએ વિડીયોના માધ્યમથી, તમે જોઈ શકો. આવું અહીંનું વ્યૂ છે, તમે દર્શન કરવા આવી શકો. અહીંયા કોયલા વજીરની દરગાહ છે, તો તમે દર્શન કરવા આવી શકો. તો આપણે અહીંથી આગળ વધશું ઉપલા દાતાર તરફ. અને લક્ષુને તેડી લે, થાકી ગયો છે તો બહુ હાલી ન હોય. તો અહીંયા થોડીક વાર તમે વિશ્રામ કરી શકો એવી જગા છે. અને બાકડા ને એવું બધું છે, તમે બેસી શકો.
આ બાજુ.
અને આપણે હવે અહીંથી ઉપલા દાતાર તરફ જઈએ છીએ. અને હવે આપણે થેલો ખંભે લઈ લીધો છે, બધા ધીમે ધીમે થાકવા માંડ્યા છે, તો હવે આપણે થેલો ઉપાડી લઈ અને આગળ આગળ વધી જઈએ. હાલો ગાઈઝ, ફાઇનલી અમે હવે પોચું પોચું થયા છીએ અને અહીંથી તમે જોઈ શકો અહીંનો વ્યૂ કંઈક આવો છે, તો તમે જોઈ શકો. અને હવે થોડેક જ દૂર રહ્યું છે. હવે અહીંયા બહુ મસ્ત લોકેશન આવી ગયું છે. દાતાર બાપુના કદમ આ તરફ છે. જો તમારે જવા હોય તો એક આપણે એક બીજો વિડીયો પણ છે, તો એ તમે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. અહીંયા દાતાર બાપુના કદમના નિશાન છે, કાર્બિનના પથ્થરની અંદર છપાઈ ગયેલા. તો અહીંયા હવે થોડેક આઘું છે. બાકી જો અહીંયા ઉપર ઢોરનું પ્રમાણ વધારે છે, ભેંસું ને આ બધું છે.
આ ભેંસું રાખો એ અહીં છે.
જો અહીંયા ભેંસું વતન છે
કેટલું છે? સરવાણી સટાવતી હશે. હું ખબર આઈ નહીં
અને અહીંયા ઉપર દાતાર બાપુની જગ્યા છે. તો હવે આટલું રહ્યું છે ચડવાનું.
આઈ નહીં છે.
છૂટો થઈ.
હા, અહીંનું તમે વ્યૂ તમે જોઈ શકો, વાં તમે જોઈ શકો, વાં છે ને નવનાથનો ધૂણો છે અને અહીંયા દાતાર બાપુની જગા છે. તો આપણે અહીંયા જવાનું છે. તો હાલો બની આવજો. પહોંચી ગયા ને?
ધીમે ધીમે કરીને પહોંચી ગયા. ગમે એમ કરી ધીમે ધીમે.
હાલો ફ્રેન્ડ્સ, અમે હવે પહોંચવા આવ્યા છીએ. લક્ષુ ને આરતી બી થાકી ગયા છે. મારા સાસુ તો જો માં ઠેઠ ખૂણે હજી અહીંયા છે. જો જગો આયલો આવે દોડતો દોડતો, જો એ એક્શનમાં દોડતો દોડતો આવતો હતો, પણ જોઈ ગયો એટલે ઊભો રહી ગયો.
ખાલી ધતિંગ કરો, થાકી જવાના.
ધતિંગ કરીએ, હાલવા માંડ્યા, ઉપર ચડી ગયા. અને અહીંનો વ્યૂ કંઈક આવો છે. ઉપર દાતાર બાપુની જગા છે અને નીચેથી કંઈક આવું દેખાય. આ girnar ઢકાઈ ગયેલો છે અત્યારે વાદળાની અંદર અને અહીંનું મોસ્ટ વ્યૂ આવું છે કંઈક. તો અહીંયા બે રસ્તા છે. એક તમારે સાઈડમાં કાચા રસ્તેથી આવવું હોય તો તમે ત્યાંથી આવી શકો અને એક આવડો પગથિયાવાળો રસ્તો છે. તો અડધા લોકો અહીંથી આવે છે હાલીને. જો મારા સાસુ થાકી ગયા છે. હવે આ બે બેન ભાઈ અહીં બેઠા છે, લક્ષુને તઈની. જો જગાનું મોઢું ખુલ્લું રહી ગયું. જો આપી રહ્યો. થાકી ગઈ
ના, હવે થોડુંક જ છે ને, હાલી લઈશ.
હવે? થાકી ગયો? એ નથી થઈ ગયો તું?
હું જરાય નહીં.
હા, હું આ પૂગી ગયા. જો આપણે મારા હાવું આઈલાવે છે. જો
ચાલે મસ્ત.
જો ડગલું ડગલું હાલવા માંડ્યા છે. હાવ થાકી ગયા છે.
હાથ પગ ચડી જાય,
હવે આઘું જ છે ને, હવે એટલું જ છે.
ચડી જાય.
હાલો હાલો, હવે ઉપર વિશ્રામ કરવાનો છે. પૂગી ગયા આપણે. હાલો, થોડોક ટેકો કરવો હોય તો કરી લ્યો, અહીં વિશ્રામ કરી લ્યો, પછી પાછા ચડી જાજો.
એ લક્ષુ, આમ આય, આમ આય, ત્યાં નથી જવું, પડી જાય. હાલો, તો હવે આપણે હાલતા થાય, કારણ કે આપણે પહોંચી ગયા છીએ. અહીંથી ખરેખર જો ચોમાસામાં તમે વ્યૂ જુઓ ને અહીંનો, તો વ્યૂ કંઈક નેચરલ અલગ જ જાતનું કે તમે આમ અહીંથી તમને ઘરે જવાનું પાછું મન થાય નહીં એવું નેચર. અત્યારે તો હજી થોડું ઘણું આમ સુકાઈ ગયું હોય એવું લાગે. ચોમાસામાં બહુ મજા આવે. તો ફાઇનલી ગાઈઝ, આપણે દાતાર બાપુની જગ્યાએ પહોંચી ગયા છીએ અને અહીંનું આવું કંઈક લોકેશન છે, તો તમે જોઈ શકો છો. વહાં દાતાર બાપુનો મોટો બોર્ડ છે અને આ એની જગ્યા છે, તો તમે જોઈ શકો. અને હવે આપણે અહીંથી ઉપર જઈએ છીએ દર્શન કરવા. જો દર્શન કરવા દેશે તો આપણે તમને દર્શન કરાવશું, નકર તમારે અહીંયા આવીને દર્શન કરવા જોશે. જો તમે કઈ અહીંયા આવો તો તમે આ જગ્યાની વિઝિટ લઈને તમે અહીંયા દર્શન પણ કરી શકો છો. અને જો વિડીયોના માધ્યમથી દર્શન કરાવવા દેશે તો આપણે કરાવશું. તો આગળ બન્યા રહેજો. અહીંનું કંઈક આવું વ્યૂ છે. તો ફાઇનલી આપણે અહીંયા પૂગી ગયા છીએ દાતાર બાપુની જગ્યાએ. આવું છે, આપણે જશું. તો પહેલાં આપણે અહીં બૂટ કાઢી લેવાના છે. બધા અહીંયા બૂટ કાઢે છે. બાકી અહીં લોકો ફરવા આવે છે, તો તમારું શું કહેવું છે અહીંયા?
Enjoy, enjoy.
જય દાતાર. પેલામાં પેલા ચંપલ બધું કાઢવાનું. બાકી.
હલો ફ્રેન્ડ્સ, તો અમે અહીંયા ઉપર પહોંચી ગયા છીએ. અમે પ્રસાદ લઈ લીધો છે અને અમે થમ્સઅપ લીધી હતી, કોલ્ડ ડ્રિંક્સ, અને અમે બધા અહીંયા ચિલ્ડ કરીએ છીએ અત્યારે. તો અહીંનો વ્યૂ કંઈક આવો છે. જો લક્ષુ પણ ફેન્ટા પીવે છે. હવે સિંગનો વારો છે, સિંગ સોડા. અને અહીંનો કંઈક વ્યૂ આવો છે. અહીંથી આવું દેખાય છે દાતાર બાપુની જગા, અને વાં ઉપર નવનાથનો ધૂણો છે. તો અહીંયા કોઈક દીક જાશું, અત્યારે તો નહીં જઈ શકીએ, પછી જાશું. હલો ફ્રેન્ડ્સ, તો હવે હું અહીંથી આ વિડીયોને એન્ડ કરું છું. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે જૂનાગઢ આવો તો દાતાર બાપુની વિઝિટ જરૂર લેજો. તો હાલો, હું તમને મળીશ નવા વિડીયો સાથે.